સાંતલપુરમાં વરસાદે મચાવ્યો હાહાકાર. સાંતલપુર તાલુકાના ગાંજીસર ગામની સ્થિતિ છેલ્લા કેટલાક દિવસોથી અત્યંત દયનીય બની છે. અતિશય વરસાદ અને પવનના કારણે ગામમાં જીવન જીવવું બન્યું મુશ્કેલ. ખેતરોમાં ભારે પાણી ભરાતા મોટા પાયે પાકનું નુકસાન થયું. ખેડૂતો આર્થિક નુકસાનની ચિંતા સાથે ચિંતિત. માત્ર પાક જ નહીં, પરંતુ માલધારીઓ પણ પરેશાન, કારણ કે ઢોર માટે ચારો અને આશ્રયની તંગી સર્જાઈ છે. ગામના ચારેકોરના માર્ગો તૂટી પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે ઠપ. ગ્રામજનો બહાર જઈ શકતા નથી અને બહારથી અંદર પ્રવેશ પણ મુશ્કેલ. સૌથી મોટી મુશ્કેલી એ છે કે છેલ્લા 3 દિવસથી ગામમાં વીજળી પુરવઠો બંધ છે. વીજળી વિના લોકો પીવાના પાણીથી લઈ રોજિંદા જરૂરિયાત સુધી અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગ્રામજનો તંત્રને તાત્કાલિક સહાય અને વીજળી પુનઃ સ્થાપિત કરવાની કરી રહ્યા છે માંગ. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
ગાંજીસર ગામ તારીખ 6 તારીખથી ભારે વરસાદ, 6, 7 અને 8, આજે પણ અતિવૃષ્ટિ છે અને પવન 70ને 80ની ઝડપમાં પવન ફૂંકાઈ રહ્યો છે. ગામ ગાંજીસર, આજુબાજુ તાલુકા અને વિસ્તારની અંદર જમીનની અંદર મોટા પ્રમાણની અંદર ઘાસનું નુકસાન થયું છે, વાવેતર નિષ્ફળ ગયું છે, પૂર આવ્યું છે અને પશુઓ ભારે નુકસાનીની અંદર પશુઓને બહુ હેરાન થઈ રહ્યા છે. ઘાસ જેવી વસ્તુ નથી રહી. પશુઓ, માલધારીઓ બે ધાર થઈને બેઠા છે.
લારીવાળાને માંડ કાઢ્યો ભયા.
આજુબાજુના દરેક રસ્તાઓ બંધ છે અને ભારે નુકસાન છે. આશરે 35થી 40 ઇંચ વરસાદ પડ્યો એવું અમારે આજ સુધી કોઈ દિવસ વરસાદ ના પડ્યો એવું અમારા પૂર્વજો પણ કહી રહ્યા છે ગંઢિયા, કે આવો વરસાદ અમે ક્યારેય જોયો નથી.
શું નામ તમારું?
પટેલ દેવસીભાઈ હરિભાઈ.
શહેરમાં અત્યારે પરિસ્થિતિ બહુ વિકટ છે. અત્યારે સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ હોય તો માલ ઢોરની છે, કારણ કે દરેક વાડામાં પાણી આવી ગયેલું છે. એમના માટે ઘાસચારો નથી અને પશુને રહેવા માટેની ક્યાંય જગ્યા નથી અને પવન બહુ જોરદાર છે અને ચારો તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે.
શું નામ તમારું?
મારું નામ કાનજીભાઈ દેસાઈ.
ઓકે.